નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે રાજકોટ સહિતના સોળ જિલ્લાઓમાં કરા સાથે ગાજવીજનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે કયા કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે અને જ્યાં વરસાદનું માવઠું પડશે ત્યાં કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, તેમજ મિત્રો શું કરી છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી, આ તમામ અપડેટ જાણીશું. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. વાત કરીએ તો ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જામ્યો છે. કાળઝાળ ગરમીમાંથી રાહત મળી છે, પરંતુ આ માહોલની અસર બાગાયતી પાક પર જોવા મળી રહી છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે ગુજરાતમાં અષાઢ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. આઠ મે સુધી વરસાદની સિસ્ટમની અસરના કારણે ગુજરાતના વાતાવરણ પર મોટો પલટો જોવા મળી રહ્યો છે. આગામી ત્રણ દિવસ પચાસથી લઈને સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને ત્રણ દિવસ બાદ એટલે કે સાત અને આઠ મેના રોજ પવનની ગતિ વધીને સિત્તેરથી લઈને એંસી કિલોમીટરની ઝડપે પણ જોવા મળી શકે છે. સાથે સાથે ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે. મે મહિનામાં પ્રી મોન્સૂનની ગતિવિધિઓ વધી જશે, જેના કારણે થોડા દિવસ બાદ વરસાદી માહોલ રહેશે, જે બાદ ફરી ગરમી માટે તૈયાર રહેવું પડશે. જો કે તે પછી ફરી સિસ્ટમ સક્રિય થશે અને વરસાદી માહોલ બનશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ અનુમાન જાહેર કર્યું છે, મે મહિનામાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં મોટી હલચલ જોવા મળવાની છે અને વાવાઝોડું સક્રિય થવાનું છે. સાથે તેમણે જણાવ્યું છે કે અગિયારથી વીસ મેના રોજ પણ ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં વરસાદ જોવા મળી શકે છે. તેરમીથી અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ બનવાની શક્યતાઓ રહેશે. અરબ સાગરમાં, બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતાઓ રહેશે. દસથી બાર મે બાદ વાવાઝોડું બની શકે છે. હવે ધીરે ધીરે ભારતના મહદ ભાગો પર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની પણ શક્યતાઓ રહેશે. તો ચોવીસ મેથી ચાર જૂન વચ્ચે અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતાઓ છે, જેના કારણે વાવાઝોડું ઓમાન તરફ ન જાય તો ગુજરાત તરફ આવે તો સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. આ વખતે ચોમાસામાં પણ ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. બંગાળના ઉપસાગરમાં હલચલ શરૂ થશે. સાથે આજે રાજકોટ સહિતના સોળ જિલ્લાઓમાં કરા સાથેની વરસાદની આગાહી આપવામાં આવી છે. રાજસ્થાનમાં સર્જાયેલી અપર એર સાયક્લોનિક સિસ્ટમના કારણે રાજ્યમાં ભર ઉનાળે કરા, વંટોળ સાથે વરસાદ વરસી રહ્યો છે. શનિવારની રાતથી જ ગુજરાતના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વીજળીના કડાકા-ભડાકા સાથે ક્યાંક ધોધમાર તો ક્યાંક સામાન્ય વરસાદ પડ્યો છે. આ સાથે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં કરા પડ્યા છે. ત્યારે આજે પણ રાજકોટ, મહેસાણા સહિત અનેક જિલ્લાઓમાં વંટોળ, ગાજવીજ સાથે કરા અને વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
જ્યારે અમદાવાદ અને વડોદરા સહિતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર વંટોળ સાથે વરસાદ સાથે મેઘગર્જનાની સાથે ચેતવણી પણ આપવામાં આવી છે. હવામાન વિભાગે જે માહિતી આપી છે તે મુજબ આજે પાંચમી તારીખે દ્વારકા, પોરબંદર, જામનગર, સુરેન્દ્રનગર તેમજ અમદાવાદ, બોટાદ તેમજ ગાંધીનગર, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટોછવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તેમજ સ્થળો પર મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. ગુજરાતમાં ભર ઉનાળે વરસાદી જેવો અષાઢી માહોલ જોવા મળ્યો છે. હવામાન વિભાગે સાત દિવસ માટે વરસાદ અને વંટોળની આગાહી કરી છે. અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ છે, તો અનેક વિસ્તારોમાં સાઠ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તો આજે સોમવારના રોજ સામાન્ય વીજળીના કડાકાની વોર્નિંગ છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લી, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં તથા કચ્છ, મોરબી, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ છે, જ્યાં ગાજવીજ સાથે કરા પડવાની ચેતવણી આપવામાં આવી છે. તો ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ પણ આગાહી કરી છે કે આગામી દિવસોમાં ગુજરાતનું રાજસ્થાનથી લઈને બિહાર, ઓડિશા સુધી ભારતના અનેક રાજ્યો પર અને પ્રદેશમાં ભારે વાવાઝોડા, વીજળી કરા પડવાની પણ અને ભારે વરસાદની પણ આગાહી છે.